ધોરણ નવની વાર્ષિક પરીક્ષા આપી અને ધોરણ દસ એટલે કે એસએસસી બોર્ડમાં આવેલા તમામ દીકરા દીકરીઓને હું કહેવા માંગુ છું કે अभी तो इस बाज की असली उड़ान बाकी है, अभी तो इस परिंदे का इम्तिहान बाकी है, अभी अभी तो लांघा है आपने समंदरों को, अभी तो पूरा आसमान बाकी है. ધોરણ નવ સુધીનો અભ્યાસ તમે ગમે ત્યાં કર્યો હોય, પણ ધોરણ દસ એસએસસી બોર્ડનો અભ્યાસ એ ગુજરાતના શ્રેષ્ઠ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ એટલે કે કિશોર ઇન્સ્ટિટ્યૂટમાં જ, કે જે સમગ્ર ગાંધીનગરમાં ટ્રાન્સપોર્ટેશન સુવિધાથી સજ્જ, સેન્ટ્રલ એસી ક્લાસરૂમ અને સ્માર્ટ બોર્ડ જેવા અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ, કે જ્યાં બે હજારથી વધુ એમબીબીએસ ડોક્ટર્સ, આઠ હજારથી વધુ આઈઆઈટીયન્સ અને એન્જિનિયર્સ અને પચીસ હજારથી વધુ સીએ, સીએસ કે સફળ કારકિર્દીનું ઘડતર કરવામાં આવ્યું છે, ત્યાં જ ભણાય. ગુજરાતમાં સૌથી વધુ બોર્ડ રેન્ક આપનાર કિશોર ઇન્સ્ટિટ્યૂટની શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ એ આપના મા બાપના અને આપના સફળતાના સપના પૂ- પૂરા કરવા માટે આપની રાહ જોઈ રહ્યું છે. તો ફ્રી ટ્રાન્સપોર્ટેશન સુવિધા સાથે શરૂ થતા ફ્રી ડેમો લેક્ચર્સમાં આજે જ જોડાઓ અને આપના એસએસસી બોર્ડના પરિણામમાં ખૂબ મોટો સુધારો અને શ્રેષ્ઠ શિક્ષણ સાથે ઓનલાઈન અને ઓફલાઈન ટીચિંગ સાથે વર્ષ દરમિયાન ક્રિકેટ ટુર્નામેન્ટ, મૂવી જોવાનું આયોજન અને એજ્યુકેશન ટૂર સાથે કિશોર ઇન્સ્ટિટ્યૂટની આખી ટીમ એ એજ્યુકેશન में सबसे બેસ્ટ વિથ ઝીરો સ્ટ્રેસ ને સાર્થક કરે છે.